હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. એક વિચાર એક દ્રષ્ટિકોણમાં આજનો આપણો વિષય છે જીવનની ક્ષણ ભંગુરતા અને માનવીનું કર્તવ્ય. ગીતામાં પણ શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે, તે પ્રાપ્નુવંતિ મામેવ સર્વભૂત હિતે રતાઃ. જગતના કલ્યાણ કે લોક કલ્યાણ માટે જે લોકો પ્રવૃત્ત છે, યાને કે જે પરમાર્થની પ્રવૃત્તિમાં રત છે, તે મને જ પામે છે. મતલબ કે જનસેવા એ જ પ્રભુ સેવા છે. વાંચેલી ચાર લાઈન યાદ આવે છે. ચાર દિવસનું ચાંદરડું આ જિંદગી, ક્ષણભંગુર આ દેહ, રે અલ્પ આયુષ્ય, અપૂર્વ ગુંજન બની તું આ જીવનને ભરી જા, ભરી જા, ભરી જા. પહેલી બે લાઈનમાં આ જિંદગી કેટલી અલ્પ, નાશવંત અને ક્ષણભંગુર છે એ બતાવ્યું છે. ક્યારે મૃત્યુ આપણે બારણે આવીને ટકોરા મારશે એ ખબર નથી. મનુષ્ય આજે છે અને કાલે નથી. જીવનની આ ક્ષણભંગુરતા તો કોરોનાએ આપણને બરોબર સમજાવી દીધી છે. મનુષ્ય સારું કરવાનું વિચારે છે પણ જગતની જંજાળમાં ઝટ અમલમાં મૂકી શકતો નથી. જિંદગીની નશ્વરતા સમજી શકતો નથી. જિંદગી સો વર્ષની હોય એમ વિચારી એ કાલે કરીશ, કાલે કરીશ એવું વિચારે છે અને ટુમોરો નેવર કમ્સ. એટલે જ કબીરે કહ્યું છે કે કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, પલ મેં પ્રલય હોયગી, બુહરી કરેગા કબ. અંત સમય આવે ત્યારે બ્રહ્મજ્ઞાન થાય કે હું તો કાંઈ જ કરી નહીં શક્યો અને આખી જિંદગી જે કાંઈ કર્યું એ કામ આવ્યું નહીં. આને માટે એક વાંચેલો વોટ્સઅપ યાદ આવે છે. સમ્રાટ સિકંદર જ્યારે મૃત્યુ પથારીમાં છેલ્લા શ્વાસ ભરી રહ્યો હતો ત્યારે તેના આજુબાજુના માણસો તેને પૂછે છે કે સમ્રાટ, તમારી અંતિમ ઈચ્છા જણાવો તો અમે ચોક્કસ પૂરી કરીશું. સમ્રાટ આંખ ઉઘાડે છે અને કહે છે કે હા, મારી ત્રણ ઈચ્છાઓ છે. પહેલી ઈચ્છા એ છે કે દુનિયાના તમામ ડૉક્ટર, સાયન્ટિસ્ટ, વૈદ, હકીમ, ઇલ્મી જે કોઈ જાણકાર હોય એ બધાને અહીંયા બોલાવો, કોઈ પણ બાકી ન રહી જાય. અત્યારે પણ હું જાણું છું કે સારામાં સારી મારી સારવાર કરી રહ્યા છે. એ બધા મારી નનામી નીકળે ત્યારે સાથે સાથે ચાલે, જેથી આખી દુનિયાને જાણ થાય કે આટલા મોટા જાણકારો પણ સમ્રાટને બચાવી શક્યા નહીં.
બીજી ઈચ્છા એ છે કે મારી નનામી નીકળે ત્યારે મેં જે ખજાના લૂંટ્યા છે તેમાંથી મારી આજુબાજુ ધનના ઢગલા કરજો, જેથી લોકોને જાણ થાય કે લૂંટેલા ખજાના કે સંપત્તિ પણ સમ્રાટને કામમાં આવી નહીં. ત્રીજી ઈચ્છા એ છે કે નનામીમાં મારો એક હાથ બહાર રાખજો, જેથી બધાને જાણ થાય કે ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે પાછા જવાનું છે, કંઈ સાથે લઈ જવાનું નથી. બીજી બે લાઈનમાં કવિ બતાવે છે કે કોઈ એવા અપૂર્વ ગુંજનની તલાશ કરવી જોઈએ કે આપણી જિંદગીને ભરી જાય, મતલબ કે સાર્થક કરે. આપણી જિંદગીની હરેક પળ આપણે ખુશીથી માણવી જોઈએ એ સત્ય છે, પરંતુ એ આપણા માટે છે, પરંતુ બીજા માટે પણ જો કંઈ કરીએ તો તેનાથી વધારે આનંદ, સંતોષ અને જીવનની સાર્થકતા લાગશે. કોઈ કહેશે કે ભાઈ, હવે તો બુઢા થઈ ગયા, હવે શું કરી શકવાના? ના, એવું નથી. આપણે પણ ઘણું કરી શકીએ છીએ, કેમ કે આપણી પાસે મેચ્યોરિટી પણ છે અને સાથે એક્સપિરિયન્સ પણ છે. કદાચ તન અને ધનથી ન કરી શકીએ તો મનથી પણ કરી શકીએ છીએ. કોઈને દુઃખમાં દિલાસો આપીએ, આશ્વાસનના બે શબ્દ કહીએ, મદદરૂપ થઈએ, રસ્તો બતાવીએ, સાચી સલાહ આપીએ, બે સારા શબ્દો કહીએ તો પણ એ મદદ જ છે. કોઈની દુઃખભરી દાસ્તાન શાંતિથી સાંભળીને એનું મન હળવું કરી શકીએ છીએ. થોડામાંથી થોડું પણ કોઈને આપીને મદદરૂપ થઈ શકીએ છીએ. એ માટે એક વાર્તા જોઈએ. ત્રણ મિત્રો ભંડારામાં જમી રહ્યા હતા ત્યારે એક મિત્ર બોલે છે કે કાશ આપણે પણ આવો ભંડારો કરી શકતા હોત. બીજો અને ત્રીજો મિત્ર બોલે છે કે હા યાર, વાત તો સાચી છે, પરંતુ ખર્ચા જ એટલા છે કે આપણે કોઈ બચત થતી જ નથી જેથી કાંઈ કરી શકીએ. બાજુમાં બેઠેલા સંત મહાત્મા બોલે છે, બેટા, તેના માટે પૈસાની જરૂરત નથી. ઘરમાં લોટની ગોળી બનાવી કીડીને નાખો, કીડિયારું ઉભરાય, અસંખ્ય કીડીઓ ખાય, એ તમારો ભંડારો. પશુ પક્ષીને ઘરમાંથી ચણ નાખો, અનેક તૃપ્ત થાય, એ તમારો ભંડારો. ગરીબ માણસ કે ગાય કૂતરાને તમારા ખાવામાંથી થોડું આપો, એ જ તમારો ભંડારો. કોઈ પણ એક એવું ગુંજન, એક મકસદ, એક ધ્યેય, એક ગોલ, એક ટાર્ગેટ શોધી જિંદગીને અપૂર્વ આનંદથી ભરવાની કોશિશ કરીએ. ઈશ્વરને આપ ઈશ્વરે આપણને જે કાંઈ આપ્યું છે, જ્ઞાન, વિદ્યા, બુદ્ધિ, કલા, સંપત્તિ, પૈસો, એ ઈશ્વરની કૃપા અથવા પ્રસાદ સમજી લોકોમાં વાટીએ અને પરમાનંદનો અનુભવ કરી જીવનને સાર્થક કરીએ.
અંતમાં ગઝલની એક પંક્તિ યાદ આવે છે: ઘડી જાય ભલાઈની મહાલક્ષ્મી ગણી લેજે. Let us think over it. જય શ્રી કૃષ્ણ.